સ્કૂલનું નામ શ્રી મુરત ધરમસિંહ પ્રાથમિક વિદ્યાલય છે. અમારી સ્કૂલમાં દર વર્ષે પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે અને બાળકોને સમજાવવામાં આવે છે કે કેવી રીતે પાણી ભરીને રાખવા, કેવી રીતે કુંડાને ચોખ્ખા રાખવા, કેવી રીતે કઈ જગ્યાએ મૂકવા, એવી રીતે બાળકોને સમજણ આપવામાં આવે છે. અને દર વર્ષે બાળકોને કુંડાનું વિતરણ કરવામાં આવે છે અને બાળકો છે તે પોતાના ઘરે અગાસી ઉપર કે પછી લટકાવીને કે પછી.
હું ધોરણ 8માં ભણું છું. મારી નિશાળનું નામ શ્રી મોડા ધરમસિંહ નેણસી પ્રાથમિક વિદ્યાલય છે અને અમારી નિશાળમાં પક્ષીઓના કુંડા વિતરણ કરવામાં આવે છે. તેથી બધા બાળકોને જણાવવાનું કે કુંડાનું ચોખ્ખું પાણી રાખવું અને ટીંગાડીને રાખવા, દિવાલ ઉપર રાખવા અને ચોક્કસ રીતે રાખવા અને મૂંગા પક્ષીઓ તેને પાણી ચણ તથા પાણી ભરીને કુંડા રાખવા.
શું ભરાય? કોના માટે ભરાય?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.